ક્યારે અચાનક નથી આવતી મોત? ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પહેલા મળે છે આવા સંકેત, જાણો શું? ગરુડ પુરાણ ગ્રંથ સનાતન હિન્દુ ધર્મનો એવો ગ્રંથ છે, જેમાં પાપ પુણ્ય, સ્વર્ગનરક અને નીતિનિયમ સહિત જીવન મૃત્યુથી જોડાયેલા વિશેષ મહત્વની જાણકારી આપવામાં આવી છે. સામાન્ય રીતે આ ગ્રંથનો પાઠ 13 દિવસ સુધી ઘરે કોઈ પરિજનની મૃત્યુ બાદ વાંચવામાં આવે છે. મૃત્યુ અટલ સત્ય છે. તેથી જ કહેવાય છે કે સંસારમાં જે પ્રાણીનો જન્મ થાય છે તેની મૃત્યુ પણ નિશ્ચિત છે, પરંતુ મોત અચાનક જ આવે છે. ઉપરાંત મૃત્યુ પહેલા મરનાર વ્યક્તિને ઈશ્વર દ્વારા અમુક સંકેત મળે છે, જેના વિશે ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. આવો જાણીએ ગરુડ પુરાણ અનુસાર મૃત્યુથી પહેલા જોવા મળતા સંકેતો વિશે. 1. જીવનભરના કર્મો દેખાવા લાગે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ તેમના વાહન પક્ષી રાજા ગરુડને કહે છે કે જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય છે ત્યારે તે તેના આખા જીવનના કર્મ તેને દેખાવા લાગે છે. તેણે તેના જીવનમાં જે પણ સારા અને ખરાબ કાર્યો કર્યા છે તે કામોને યાદ કરવા લાગે છે અને તેના પરિવારના સભ્યોને પણ તેના વિશે જણાવે છે. 2. યમરાજના યમદૂતો દેખાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈનું મૃત્યુ નજીક હોય ત્યારે વ્યક્તિ યમરાજના યમદૂતો પણ તેને દેખાવા લાગે છે અને વ્યક્તિ ડરી જાય છે. તેને તેની આસપાસ કોઈ નકારાત્મક શક્તિ હોવાનો અનુભવ થવા લાગે છે. 3. રહસ્યમય દરવાજો દેખાય છે. મૃત્યુ પહેલા વ્યક્તિને એક રહસ્યમય દરવાજો દેખાય છે. અમુક લોકોને એવા દ્વારમાં આગની જ્વાલા દેખાય છે. 4. પૂર્વજો દેખાય છે. મૃત્યુના થોડા સમય પહેલા વ્યક્તિ તેના સપનામાં પૂર્વજોને પણ જુએ છે. તેમના પૂર્વજો ઉદાસી અને રડતા જોવા મળે છે. તેથી જ આવા સ્વપ્નનો અર્થ છે કે મૃત્યુ નજીક છે. 5. હથેળીની રેખાઓ ફીકી થઈ જાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પહેલા વ્યક્તિના હાથ પરની રેખાઓ પણ ફીકી થઈ જાય છે, એટલે કે રેખાઓ દેખાતી નથી. ધર્મને લગતો આ વિડિયો માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે.